ચોમાસાની ઋતુમાં શહેરના પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના દર્દીઓમાં વધારો થયો છે ચોમાસાની ઋતુ જામી છે ત્યારે શહેરના શહેરમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોના દર્દીઓમાં નોંધપાત્ર વધારો થયો છે વીતેલા એક સપ્તાહમાં એસએસજી હોસ્પિટલમાં ઓગણીસ ડેન્ગ્યુના અને દરરોજ પાંચથી વધુ ઝાડા ઉલટીના કેસો નોંધાઈ રહ્યા છે સ્માર્ટ સિટી વડોદરાના લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે બે હજાર દર્દીઓ સારવાર લઈ રહ્યા છે બીજી તરફ છેલ્લા એક અઠવાડિયામાં ડેન્ગ્યુના ઓગણીસ કેસો નોંધાયા છે જ્યારે દરરોજ પાંચથી વધુ ઝાડા ઉલટીના કેસો આવી રહ્યા છે આ અંગે એસએસજી હોસ્પિટલના આર હિતેન્દ્ર ચૌહાણ લોકોને સાવચેતી રાખવાની અપીલ કરી હતી ચોમાસાની ઋતુમાં આ ટાઈપના રોગચાળો થોડો ફેલાતો જ હોય છે હાલમાં એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે દૈનિક ઓપીડી અઢારસોથી બે હજારની નોંધાઈ રહી છે અને જે પૈકી છેલ્લા એક અઠવાડિયામાં અમારે પાસે ડેન્ગ્યુના ઓગણીસ કેસ નોંધાયા છે જ્યારે ઝાડા ઉલટીના દરરોજ એવરેજ પાંચથી છ કેસ નોંધાઈ રહ્યા છે હાલમાં રોગચાળાની પરિસ્થિતિ એટલી ગંભીર નથી પણ દરેકે સાવચેતી લેવાની જરૂર છે આ ઋતુમાં ચોખ્ખાઈ મહત્ત્વની છે સ્વચ્છતા મહત્ત્વની છે ઘરની આસપાસ ગંદકી દેખાય તો એને તરત દૂર કરવી જોઈએ જેથી આપણે માખી અને મચ્છરનો ઉપદ્રવ ટાળી શકીએ અને રોગથી બચી શકીએ